જન્મ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના જન્મદિવસની ઉજવણી સમગ્ર ભારતમાં ઉત્સાહભેર કરવામાં આવી રહી છે ત્યારે શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને દાહોદ લોકસભાના સાંસદ શ્રી જસવંતસિંહ ભાગોર સાહેબ સ્થાને લીમખેડાના લોકલાડીલા ધારાસભ્ય સાહેબ દાહોદ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સ્નેહલભાઈ દરિયા સાહેબ સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં શાળાના બાળકો દ્વારા વિશાળ વડાપ્રધાન શ્રીની રંગોળી બનાવી હેપી બર્થડે ડે મોદી સરની માનવ આકૃતિ બનાવી વડાપ્રધાન ના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં લીમખેડા તાલુકા પંચાયતના પ્રમુખ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા

આદરો શ્રી સ્થેશો સ્કૂલ લિંખેડા ખાતે પણ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ખૂબ ઉત્સાહ અને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી જેમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને દાવ લોકસભા સંસદ લોકસભાના સંસદ સભ્ય શ્રી માનનીય જસવંતભાઈ બાબુસર સાહેબ 131 વિધાનસભાના લોકડાડીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ બાબુસર સાહેબ

जन्मदिवसने हॅप्पी बर्थडे मोदी सर न मानव आकृती बनावी खूप उत्साहपूर्वक आणि धामधूमपूर्वक आ कार्यक्रम उजव्या